ઓકે, શું કહેશો, સીપી ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા?
જી, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે દિવસે દિવસે ગભરાય છે, બોખલાય છે, એ અમારા નેતા રાહુલ ગાંધી વિશે અભદ્ર શબ્દો, ગાળો અને એમને અંતે ટેરરિસ્ટ જેવા શબ્દોનો ઉપયોગ કરીને સંબોધી રહી હોય ત્યારે અમારે લોકોને કહેવું પડે કે એ ટેરરિસ્ટ નથી, એ લોકોનો અવાજ છે. હવે ભારતીય જનતા પાર્ટી બોખલાય છે, બોખલાય છે એટલે મનફાવે એવા શબ્દો એમના નેતાઓ પાસે બોલાવી રહી છે, એમના કાર્યકર્તાઓ પાસે બોલાવી રહી છે, ત્યારે અમારે એમનો અવાજ બનીને આગળ આવવું પડ્યું છે અને અમે હંમેશા એમનો અવાજ બનશું, કારણ કે લોકોનો અવાજ હંમેશા ઉઠાવતા રહ્યા છે, લોકો માટેના પ્રશ્નો માટે અવાજ બનતા રહ્યા છે અને આ કાર્ય ભારતીય જનતા પાર્ટીને ખૂંચી રહ્યું છે એ બદલ આવા શબ્દોનો ઉપયોગ કરે છે જે કોઈ દિવસ સાખી નહીં લેવાય, કારણ કે એ પણ દેશના નાગરિક છે અને ભારત ડેમોક્રેસી દેશ છે જેમાં દરેકને બોલવાનો પોતાનો અધિકાર છે અને માનનીય રાહુલ ગાંધી એ કરી રહ્યા છે. એ સંસદમાં તમને તકલીફ પડે એવા શબ્દો વાપરે છે એટલે તમે આ બધું કરી રહ્યા છો, તો હવે અમે પણ સાખી નહીં લઈએ. આજ એના માટે અમે સીપી સાહેબને મળવા આવ્યા છીએ અને આવેદન આપવા આવ્યા છીએ કે આવું વર્તન ભલે રાજકીય પક્ષ હોય પણ ન ચલાવી લેવાય, કારણ કે ભારત લોકશાહી દેશ હોય એમાં દરેકને પોતાની વાત રાખવાનો, વાતને રજૂ કરવાનો અધિકાર હોય છે, એના માટે તમે આવા શબ્દનો ઉપયોગ ના કરી શકો. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક નેતા એમ કહેતા હોય ખુલ્લેઆમ કે રાહુલ ગાંધીની જીભ જે કોઈ કાપીને અમને આપશે એમને અગિયાર લાખ રૂપિયા દેશું, તો અમે એમને કહેવા માંગીએ છીએ કે જો આ જ પૈસાનો ઉપયોગ તમે લોકોના કામ માટે કર્યો હોત, લોકોની તકલીફો દૂર કરવા માટે કર્યો હોત, તો તમારે આવા નિવેદન ન આપવા પડત, એ તમારે જોવાની જરૂરત હતી.
અમારા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિશે ભાજપના સેન્ટ્રલના મિનિસ્ટર બિટ્ટા અને શિવસેના ધારાસભ્યોએ જે બફાટ કર્યો છે, જે રાહુલ ગાંધીને ગાળું આપવાનું જે કર્યું છે, એ બારાની અંદર રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને જેની સામે જે બફાટ કર્યો છે એની સામે એફઆઈઆર નોંધાય, એની સામે કડકમાં કડક પગલાં લેવાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. જો આવનારા દિવસોની અંદર પોલીસ કમિશનર કોઈ સામે ગુના નહીં નોંધે તો રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે.